Surat મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિની લાલિયાવાડીને લઈને આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપો કરાયા છે અને જણાવાયું હતું કે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે લોકાર્પણ થયેલા શાળામાં ત્રણ મહિના બાદ પણ બાળકો પાઠ્યપુસ્તક વિના ભણવા મજબૂર બન્યા છે. સુરતના આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અણઘણને ફરિયાદ મળી હતી કે કઠોદરા પ્રાથમિક શાળામાં મોટે ભાગના વિદ્યાર્થીઓના પુસ્તકો કે શાળા સામગ્રી મળી નથી, જેથી કોર્પોરેટર મહેશ અણઘણ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય રાકેશ હિરપરાએ કઠોદરા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી હતી. ત્યાં જઈને વિદ્યાર્થીઓ સાથે વાત કરતા જાણવા મળ્યું હતું કે લગભગ સો જેટલા વિદ્યાર્થીઓ પુસ્તક વગર અભ્યાસ કરી રહ્યા છે. અંગે કોર્પોરેટર મહેશ અણઘણે ખેદ વ્યક્ત કરીને શાસકો પર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે અત્યંત દુઃખની બાબત એ છે કે શિક્ષણ મંત્રીના પોતાના જ મત વિસ્તારમાં બાળકો પાઠ્યપુસ્તક વિના અભ્યાસ કરી રહ્યા છે. શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ ત્રણ મહિના પહેલા જ આ શાળાનું લોકાર્પણ કર્યું હતું, હજુ બાળકોને શાળા સામગ્રી કે પાઠ્યપુસ્તકો મળ્યા જ નથી. મહેશ અણઘણે વધુમાં જણાવ્યું હતું કે એક બાજુ વાલીઓ બાળકોને પ્રાઇવેટ શાળા છોડાવી સરકારી શાળામાં ભણાવવા માટે તૈયાર થયા છે અને બીજી બાજુ સરકારી શાળામાં બાળકોને અભ્યાસ સામગ્રી ઉપલબ્ધ કરાવતી નથી. હકીકતમાં ભાજપ સરકાર ઈચ્છતી જ નથી કે બાળકો સરકારી શાળામાં ભણે. જો સરકારી શાળામાં ભણશો તો પ્રાઇવેટ શાળા સાથેનું સેટિંગ ભાંગી પડશે. તો અંતમાં મહેશ અણઘણે જણાવ્યું હતું કે શાળા તરફથી પણ વારંવાર રજૂઆત કરાઈ છે, પરંતુ પાઠ્યપુસ્તકો ઉપલબ્ધ કરવાની તસદી હજુ શાસકો કે તંત્રે લીધી જ નથી અને કહ્યું હતું કે હું શિક્ષણ મંત્રીને અપીલ કરું છું કે તાત્કાલિક આ શાળામાં વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકો અને બીજી જરૂરી સામગ્રીઓ ઉપલબ્ધ કરાવે, જેથી બાળકોને ભણવામાં તકલીફ ના પડે અને તેમનું ભવિષ્ય સુધરે.
નમસ્કાર. કઠોદરા પ્રાથમિક શાળા કે જે વિસ્તારમાંથી ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા છે અને આખા રાજ્યની અંદર શિક્ષણ મંત્રી છે એવા પ્રફુલભાઈ પાનસુરિયાએ આ શાળાનું લોકાર્પણ કરેલું છે અને એ શાળાની અંદર જે બાળકો પાપા પગલી કરવાની શરૂઆત કરે છે, ભણવાની શરૂઆત કરે છે, એવા પ્રથમ ક્લાસ અને બીજા ધોરણના બંને ધોરણના વિદ્યાર્થીઓ છે જેમને આજના દિવસે પણ એટલે કે લગભગ ત્રણ મહિના જેટલો સમયગાળો થઈ ગયો, હજી એમને પુસ્તકો મળ્યા નથી. ગુજરાતી જે આપણી માતૃભાષા છે, જે ગુજરાતી ધોરણના એંસી બાળકોને હજી આ શાળાની અંદર પુસ્તકો મળ્યા નથી. ગણિતના એંસી અને ચિત્રપોથી એટલે કે એંસી જેટલા બાળકો છે જેને કોઈ પણ જાતનું પુસ્તક જ મળ્યું નથી. પોતાના ઘરેથી પુસ્તકો, નોટબુકો લાવીને મજબૂર બન્યા છે. બીજા ધોરણની અંદર એવા સત્તર બાળકો છે જેમને એક પણ પુસ્તક હજી નથી મળ્યું. ત્રીજું ધોરણ, ચોથું ધોરણ, પાંચમું ધોરણ, એ દરેકે દરેક ધોરણની અંદર આજે પણ સંપૂર્ણ પુસ્તકો મળ્યા નથી. તકલીફ ક્યાં આવે છે કે લોકો એક તરફ અમે સરકારી શાળા તરફ વળાવવાનો પ્રયાસ કરીએ છીએ, પરંતુ જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ઈચ્છે ઈચ્છતી જ નથી કે લોકો સરકારી શાળા તરફ વળે. એટલા માટે થઈને એવું લાગે છે કે જાણી જોઈને આવા બધા ખેલ પાડવામાં છે, બાળકોને પુસ્તકો ના મળે તે માટે પ્રયાસ કરે છે, જેથી કરીને લોકોનું સરકારી શાળા તરફથી ધ્યાન હટે અને પ્રાઇવેટ શાળા તરફ જાય. અને પ્રાઇવેટ શાળાઓ જો ચાલે તો મસ્ત મોટા કમિશનો આવા મંત્રીઓને અને ભારતીય જનતા પાર્ટીના શાસકોને મળતા રહે છે. હું આજના દિવસે અપેક્ષા રાખું છું, ખાસ કરીને શિક્ષણ મંત્રીશ્રીને પણ અપીલ છે કે તમે તત્કાલીન ધોરણે આ શાળાઓને જે પણ ઘટ છે એ પૂરી પાડો.
આ તમારા ધ્યાનમાં હશે જ, કારણ કે સ્કૂલ દ્વારા પણ અસંખ્ય વાર રજૂઆત કરી છે, ચોપડાઓ લેવા માટે મૂક્યા છે, જેનું પણ આ પ્રમાણ છે. તેમ છતાં એમને પુસ્તકો મળ્યા નથી.
હાલ તો surat મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાનું શિક્ષણ સમિતિનું બજેટ મંજૂર થાય છે, તે શાળાઓ શરૂ થયા અને ત્રણ મહિના વીતી ગયા હોવા છતાં પણ સો જેટલા વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તક ન મળી હોવાના આપ દ્વારા કરેલ આક્ષેપોને લઈને આ મામલે તંત્ર દ્વારા ત્વરિત કામગીરી કરવી જોઈએ તે માંગ ઉઠવા પામી છે. Bureau report, G twenty news.